હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોય અને તમે શ્રાવણ મહિનામાં એકટાણા કરતા હોય તો ફરાળમાં ખવાય એવી આપણે મોરૈયાની એકદમ ટેસ્ટ અને મસ્ત ફરાળી ખીચડી બનાવીશું. અહીં આપણે સાલ ઉતારીને ગાજર, બટેકું, ટમેટું, બે મરચાં અને લીંબુ લીધેલા છે. પછી આપણે ગાજરને એકદમ ઝીણા ઝીણા પીસ કરી લેશું. પછી આપણે બટેકાની સાલ ઉતારીને એના પણ એકદમ ઝીણા ઝીણા પીસ કરી લેશું. પછી ટમેટાની આપણે સાલ ઉતારી નાખીશું. પછી તેના ઝીણા ઝીણા પીસ કરી લેશું ને પછી મરચાંની આપણે એકદમ ઝીણી ઝીણી કટકી કરીશું. આદુને ખમણી લેશું અને ધાણા પણ આપણે એકદમ ઝીણા ઝીણા કટ કરી લેશું. આવી રીતે આપણે બધું શાક કટ કરી લેશું. પછી આપણે લીમડો લેશું. આપણે દાણાને અધકચરો આપણે દસ્તા વડે ભૂકો કરી લેશું. પછી આપણે એક કુકરમાં 2 પાવરા તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને અડધી ચમચી આપણે જીરું નાખીશું. રાઈ અને જીરું તતડી જાય પછી તેમાં આપણે અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, ગરમ મસાલો અને આદુ મરચાંની પેસ્ટ આપણે નાખીશું અને લીમડી નાખીશું. પછી બરાબર મિક્સ કરીને આપણે કટ કરેલું બધું વેજીટેબલ આપણે નાખીને બરાબર આપણે મિક્સ કરી લેશું. પછી તેને આપણે 5થી 7 મિનિટ સુધી તેને સાતળવા દેશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. પછી તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. જેવું તમે મીઠું ખાતા હોય એ પ્રમાણે તમારે મીઠું લેવાનું. ખાંડના દાણા આપણે નાખીશું અને અડધું ફાડું આપણે લીંબુ નાખીશું. પછી બરાબર આપણે મિક્સ કરીને આપણે એમાં 3 ગ્લાસ આપણે પાણી નાખીશું. પછી આપણે પાણીને ગરમ થવા દેશું. પછી મોરૈયાને આપણે 3 પાણીએ ધોઈને સાફ કરીને આપણે અહીંયા લીધો છે. હવે આપણે તેને આમાં નાખીશું. પછી બરાબર આપણે મિક્સ કરી લઈશું. બધું વેજીટેબલ મિક્સ થાય એવી રીતે આપણે મિક્સ કરીશું. ઉપર આપણે લીલા ધાણા નાખી દઈશું અને એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. પછી આપણે કુકર પેક કરીને આપણે 5 વિસલ વગાડીશું. હવે આપણે કુકર ખોલીને આપણે ચમચા વડે બરાબર આપણે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત આપણી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. તો તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. મસ્ત મજાની આપણી ફરાળી મૌરિયાની ખીચડી રેડી છે. તમે ઘરે જરૂર ટ્રાય કરજો. આવી રીતે તમે બનાવશો તો મસ્ત ટેસ્ટી આપણી ફરાળી ખીચડી બનશે. તમે કોઈ પણ વ્રત રહ્યા હોય કે ઉપવાસ હોય તેના માટે ખવાય એવી આ ખીચડી રેડી છે. જો તેમને આ recipe સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઈક કરજો, subscribe કરજો, વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આપણી નવી recipe સાથે નવા વિડીયોમાં. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર. Nursery, senior, junior, first, second અને થર્ડ, આ બધાય બાળકોને બધાય વિષયોની ઓર્ડર પ્રમાણે વર્કશીટ બનાવી આપીશું. વર્કશીટ બનાવવા માટે ઓર્ડર આ નંબર ઉપર કોન્ટેક કરો.